મિત્રો આપે જોયું હશે કે છેલ્લા ઘણા સમયથી ભાજપીય કરદા પાર્ટી ખેડૂતોના કઈ રીતે શોષણ કરીને કરદા કર્યા છે એટલી હદે કરદા કર્યા છે કે જેથી ખેડૂતો ખૂબ નારાજ છે તમામ જ્ઞાતિના ખેડૂતો જાતિના ખેડૂતો ધર્મના ખેડૂતો ખેડૂતો એક જ ખેડૂત સમાજ એમને લૂંટવાનું ભાજપીય કરદા પાર્ટીએ કામ કર્યું એમણે ખૂબ રજૂઆતો કરી ભાજપના નેતાઓને ખેડૂતોએ ખૂબ રજૂઆત કરી અન્ય પાર્ટીઓના નેતાઓને ખેડૂતોએ ખૂબ રજૂઆત કરી તંત્રને કઈ અમને લૂંટ ચલાવવામાં આવે છે કડદા કરવામાં આવે છે અમને આમાંથી મુક્ત કરાવો એમના સમાજના આગેવાનોને એમણે રજૂઆતો કરી પણ કોઈએ ભાજપની સામે કારણ કે એપીએમસીઓ પર ભાજપના કરદા કરનારા નેતાઓ ગોઠવાઈ ગયા છે અને એમની મિલીભગતથી આખી કરદા સિસ્ટમ ચાલે છે

સાંસદોમાંથી બોલ્યા નથી મંત્રીઓમાંથી પણ બોલ્યા નથી મુખ્યમંત્રી પણ આ ભાજપી કડદા પાર્ટીના બોલ્યા નથી તમે કડદા સિસ્ટમ ઉપર બોલતા જ નથી કડદા સિસ્ટમ ઉપર તમે ખેડૂતો ઉપર પોલીસ લાઠીચાર્જ કરીને તમે આમ આદમી પાર્ટી ઉપર આરોપ મૂકો છો કે આમ આદમી પાર્ટી દ્વારા કરી આમ આદમી પાર્ટીને બદનામ કરવાનું ભાજપીએ કડદા પાર્ટીએ ષડયંત્ર રચ્યું ગુજરાતની સાત કરોડ જનતાને એક મેસેજ આપવા માંગુ છું ખેડૂતોને ખેડૂત પરિવારમાંથી હશે અધિકારીઓ કર્મચારીઓ ઉદ્યોગપતિઓ જે ખેડૂતના અધિકાર હશે એ બધાને મારી વિનંતી છે કે ભાજપીય કડદા પાર્ટી અમારા નેતાઓને ખોટા કેસોમાં ફસાવી એ નેતાઓ અવાજ ન ઉઠાવી શકે ખેડૂતોનો અવાજ રૂંધાઈ જાય ફરીથી કોઈ ખેડૂત સામે ન આવે ખેડૂત બહાર ન આવે એવું ષડયંત્ર કરી આમ આદમી પાર્ટીને કોઈ રીતે પોલીસે સ્થાનિકોના ગ્રામજનોને ઘરમાંથી ગાડી કાઢીને ગાડી કાઢીને માર માર્યો છે આવી જ રીતે પાટીદાર આંદોલનના સમયે પાટીદારીદારો ની દીકરીઓને આ ભાજપી પાર્ટી પાર્ટીની પોલીસે માર માર્યો આજે આમ આદમી પાર્ટી ને બદનામ કરવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓને જેલમાં નાખવા માટેનું ષડયંત્ર ભાજપી કરદા મારી રહ્યું છે એમણે એવો મેસેજ બનાવો કે આમ આદમી પાર્ટીના નેતાઓ ભાગી ગયા આમ આદમી પાર્ટીના નેતાઓ કેટલાક લોકોને ઉશ્કેરીને ભાગી ગયા અમે કોઈ ઉશ્કેરવા માટે નથી આવ્યા અમે મુદ્દા ઉઠાવવા માટે આવ્યા છીએ અને ભાજપી કરદા પાર્ટી તમે આ ષડયંત્ર રહી ચુ હોય મિસગાઈડ કરવાનો લોકોને મિસગાઈડ કરવાનો

ભાજપી પાર્ટી મૂકવાનું એક બદનામ કરે છે આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટી તોફાન તોફાન કરાવડાવ્યા આમ આદમી પાર્ટીએ લોકોને છોડી મૂક્યા કોઈ છોડ્યું નથી આ ગત રોજ અમારી આમ આદમી પાર્ટી પ્રતિનિધિત્વ મંડળ ખવાની હેમંતવાની સાગરભાઈ રાજુભાઈ આગેવાનો ગયા હતા લોકોનો વકીલોની ટીમ પણ ત્યાં હાજર હતી અને એ લોકોએ સોલંકી અરવિંદ કેજરીવાલજીને ફોન ઉપર અમારે નેતાશ્રીએ વાત કરાવડાવી છે અરવિંદ કેજરીવાલજી પણ ખાતરી આપી છે આ ખેડૂતોની લડાઈ છે અરવિંદ કેજરીવાલજી કિશુદાન ગરવી રાજુ કરપણાની પ્રવિંદ્રમની નથી આ લડાઈ ખેડૂતોની છે ખેડૂતો દરેક સમાજના છે દરેક સમાજના ગરીબો વચ્ચે શોષિતોની લડાઈ છે અને એ લડાઈ ખેડૂતોની કોઈ લડતા નહોતા આમ આદમી પાર્ટી તો માત્ર નિમિત્ત બની છે અને અહીંયાથી કેસોથી કે ભાજપની ધમકીઓથી ડરવાના નથી પણ લડવાના છીએ તો માનીએ અરવિંદજીએ પણ ખાતરી આપી છે કોઈએ ડરવાની જરૂર નથી વકીલો પણ ગામવાસીઓને પણ કહીએ છીએ જે લોકોના ઉપર કેસ થયા છે એમનો પણ આમ આદમી પાર્ટી નીચલેની કોર્ટ હશે હાઈકોર્ટ હશે સુપ્રીમ કોર્ટ સુધી હશે એ તમામ જવાબદારી કેસો લડવાની આમ આદમી પાર્ટીની છે આજે આમ આદમી પાર્ટીના નેતાઓને ફસાવવાની કોશિશ કરી છે ફંડ બહારથી લાવે છે એટલે ફંડ તો હજારો તમારી પાસે અમે તો ગરીબ પાર્ટી છીએ સામાન્ય લોકોની પાર્ટી છીએ અમે કોઈ મુખ્યમંત્રીના દીકરા નથી અને તમે એમ કેવા માંગો છો કે કોઈ ખેડૂતોનો અવાજ ન બનતા કોઈ ખેડૂતોની કરદા વિશે બોલતા નહીં કોઈ ખેડૂતોનું કરદા વિશે બોલે ને જેલમાં નાખીને ડરાવીને ધમકાવીને તમે અટકાવવા માંગો છો અમે ચૂપ બેસવાના નથી ખેડૂતોનો અવાજ દબાવવાનો નથી જ્યાં સુધી ખેડૂતોની સરકાર નહીં બને અને એટલા માટે અમે નક્કી કર્યું છે કે જે રીતે પોલીસે અત્યાચાર કર્યો ભાજપી કરદા પાટીના કહેવાત એ પોલીસ વિરુદ્ધ પણ અમે કાલે ફરિયાદ કરી છે પોલીસે જે અત્યાચાર કર્યો એની વિરુદ્ધ પણ ફરિયાદ કરી છે અને તમે જુઓ પોલીસે પરમિશન નથી લીધી એવું કીધું જો પોલીસે પરમિશન ના લીધી હોય તો સામાન્ય રીતે એવું હોય છે કે તમે

ભારતીય કરતા પાર્ટી સમગ્ર જે આ ષડયંત્ર હતું ખુલ્લું પડ્યું છે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કરદા પાર્ટીના નેતાઓ કરદા ઉપર એક શબ્દ બોલવા તૈયાર નથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એટલી હદે ગુજરાતને લૂંટ ચલાવી છે એ લૂંટબદ્ધ ન થાય એટલા માટે આમ આદમી પાર્ટીના એના નેતાઓને ફસાવાનું એને ખોટી અફવાઓ કરાવવાનું નક્સલવાદી છે આવું કરાવે છે હંગામ કરાવે છે અને કોઈ હંગામો નથી કરાવ અને શાંત ગુજરાત ગુજરાતમાં ઈચ્છીએ છીએ હંગામો ભારતીય કરદા પાર્ટીએ કરાવડાવ્યું છે એમના નેતાઓએ કરાવડાવ્યું છે એમની પોલીસ તૈયારી સાથે આવી હતી અને ખેડૂતો પર બરબરતાપૂર્વક લાઠીઓ વરસાવી છે પણ એના વિરોધમાં આવતીકાલે અગિયાર વાગે અમારા બંને નેતાઓ આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ અને બીજા પણ કેટલાક આગેવાનો છે એ આવતીકાલે અમદાવાદ ખાતે પ્રદેશ કાર્યાલય ખાતે ફંક્શન ઉપર બેસશે ભારતીય કરદા પાર્ટીના ખેડૂતો ઉપર અત્યાચાર છે એના વિરોધ મારે એટલું જ કહેવાનું છે ગુજરાતી જનતાને કે તમે લડી નથી શક્યા કાંઈ વાંધો નહીં તમારા માટે અમે લડીશું તમે રોડ ઉપર ઉતરવાની તમારે કોઈ જરૂર નથી જે જે ભાજપની સરકારે તમારા ઉપર અત્યાચાર કર્યા છે એમાં દરેકને નાગરિકને રસ્તા ઉપર ઉતરવા જરૂરી એક પોલિટિકલ પાર્ટી તરીકે મારી ફરજ બને છે વિપક્ષના નેતાઓ તરીકે મારી ફરજ બને છે અને અમે મજબૂતાઈથી લડી રહ્યા છીએ માત્ર આપણું સાથ જોઈએ છીએ અમે સાવ સામાન્ય ઘરમાંથી આવીએ છીએ સામાન્ય જનતામાંથી આવીએ છીએ અમે બે મહિના જેલમાં જવાનો છે જઈ આવીશું પણ તમે તમારા ઘરે સંકલ્પ લો કે ભાજપીય કરદા પાર્ટી અને એના નેતાઓને તમે ગુજરાતમાંથી કાઢશો બીજું મારે કેવું છે

તમે ખેડૂતોના મુદ્દા ઉઠાવી નથી શકતા તમે ખેડૂતોને ન્યાય નથી અપાવી શકતા અને આજ ખેડૂતોને આંદોલન તમે મજાક કરો છો નાટક કરો છો આ કોંગ્રેસને પણ મારે ભારત ગુજરાતના ખેડૂતોને વિનંતી છે કે ભાજપી કરદા પાર્ટીની સાથે સાથેની બી ટીમ કોંગ્રેસને પણ તમે ગુસ્સવા ન દેતા સાહેબ કરવામાં અમે સામાન્ય લોકો છીએ અમે આમ આદમી છીએ આપણે શું આમ આદમીમાંથી આવીએ છીએ આ કોઈ ઉદ્યોગપતિની પાર્ટી નથી અને મારી સૌને વિનંતી છે કે ભાજપ ખોટા કેસો અમારા ઉપર કરવા જઈ રહી છે વિવિધ કેસોમાં ફસાવાની કોશિશ કરવા જઈ રહી છે દિલ્હીથી ભાજપના આદેશ છૂટ્યા છે એના મોટા વકીલોની ટીમો અહીંયા ઉતરવાની છે પણ અમે ડરવાના નથી પણ ગુજરાતની જનતાને મારી વિનંતી છે હાથ જોડીને કે ભાજપીએ કરદા પાર્ટીના અત્યાચારોને અમે સહન કરી લેશું પણ તમે અમારું સાથ છોડતા નહીં તમે એક થઈને રહેજો તમે આમ આદમી પાર્ટીના નેતાઓ તમારા માટે લડ્યા છે તમારા માટે લાઠીઓ ખાધી છે તમારા માટે જેલ ગયા છે એ ભૂલતા નહીં એના બંને પાર્ટીઓના જાસામાં એના મિસગાઈડમાં આવતા નહીં એવી મારી હાથ જોડીને ગુજરાતની જનતા